નેવું વર્ષથી ઉપરના વરિષ્ઠ મતદારોમાં મતદાનને લઈને અનેરો જોશ. જામનગર જિલ્લામાં સવારના સાત વાગ્યાથી મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. મતદાનની પાત્રતા ધરાવતા મતદારો મતદાન કરી રહ્યા છે, ત્યારે જામનગર જિલ્લાના નેવું વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોમાં મતદાનને લઈને અનેરો જોશ જોવા મળી રહ્યો છે. જામનગરના ત્રાણું વર્ષની વય ધરાવતા મુકુંદરાય પુરોહિતે મતદાન કરી વરિષ્ઠોને મતદાન કરવા અપીલ કરી હતી તથા યુવાનોને મતદાન કરવા પ્રેરણા પૂરી પાડી હતી. આ સિવાય પણ જિલ્લાના વરિષ્ઠ નાગરિકો સવારથી જ મતદાનની ફરજ નિભાવી રહ્યા છે. Report by Tejubha S Jadeja.
મારું નામ પ્રભુલાલ જગજીવન વાઘેલા છે અને હું સિનિયર સિટીઝન છું. હાલ મારે ઇઠ્ઠોતેર વર્ષ થયા છે અને હું દરેક નાગરિકને કહું છું કે તમારી ફરજમાં આપણે ચૂંટણી અવશ્ય કરે અને એની અંદર મત અવશ્ય આપે એવું આગ્રહ.